નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોદી શપથ લે છે તે પહેલાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે વાત કરીશું. તેમજ મિત્રો, નવ જૂને પીએમ લેશે શપથ. પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો ક્યારે જાહેર થશે? તેમજ મિત્રો, જાણીશું કે સરકારમાં લડાઈ શરૂ થઈ ગઈ છે. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ભાજપ અડીખમ છે. આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તેમને ખાસ વિનંતી કે હજુ સુધી તમે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મોદી શપથ લે તે પહેલાં મોટો નિર્ણય. પીએમ મોદીનો શપથ ગ્રહણ સમારોહ નવ જૂને દિલ્હીમાં યોજાશે. આવી સ્થિતિમાં દિલ્હીને નવ અને દસ જૂન માટે નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કલમ એકસો ચુમ્માલીસ પણ લાગુ કરવામાં આવી છે. પોલીસ કમિશનર સંજય અરોરાએ જણાવ્યું કે શપથ ગ્રહણ સમારોહ માટે બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે અને અર્ધલશ્કરી દળોની પાંચ કંપનીઓ, એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ પણ રાષ્ટ્રીય ભવનની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવ જૂને પીએમ શપથ લેશે. નરેન્દ્ર મોદી નવ જૂને પીએમ પદના શપથ લેશે. શપથ લેવાનો સમય પણ આવી ગયો છે. મોદી નવ જૂને સાંજે સાત વાગ્યાને પંદર કલાકે રાષ્ટ્રીય ભવન સંકુલનમાં શપથ લેશે. તમને જણાવી દઈએ કે આજે જ એનડીએના ઘટક પક્ષોએ સાથે મળીને સરકાર બનાવવા માટે રાષ્ટ્રપતિને પ્રસ્તાવ મોકલ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા અને સરકાર બનાવવાનો દાવો કર્યો અને રાષ્ટ્રપતિને શપથ ગ્રહણ માટે આમંત્રણ આપ્યું છે. પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે? પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી તારીખ નક્કી કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિનો સોળમો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો. પીએમ કિસાન યોજનાના સોળમા હપ્તામાં નવ કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા એકવીસ કરોડથી વધુ છૂટ આપી હતી. મોદી સરકાર દ્વારા પંદરમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પંદરમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારમાં લડાઈ શરૂ. એનડીએ કેન્દ્રમાં સરકાર બનાવવાની તૈયારીઓ કરી રહી છે. આ દરમિયાન છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલે કહ્યું છે કે સરકારમાં લડાઈ શરૂ થઈ ગઈ છે. મધ્યસ્થ ચૂંટણી છ મહિના અથવા એક વર્ષમાં યોજાઈ શકે છે. ફડણવીસ રાજીનામું આપી રહ્યા છે. યોગીજીની ખુરશી હલી રહી છે. ભજનલાલ શર્મા પણ ડગમગી રહ્યા છે. સરકાર બની નથી, પરંતુ જેડીયુ પ્રવક્તા અગ્નિવીર યોજના અને જાતિ ગણતરી રદ કરવાની વાત કરી રહ્યા છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ ગુડ રિટર્ન્સ અનુસાર આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત બે હજાર એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટી છે. આ ઘટાડા બાદ સોનું એકોતેર હજાર આઠસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું પોસઠ હજાર આઠસો પચાસ રૂપિયા પર પહોંચી ગયું છે. અહીં ચાંદી ચાર હજાર પાંચસો રૂપિયા સસ્તી થઈને એકાણું હજાર પાંચસો રૂપિયા પર આવી ગઈ છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદની આગાહી. ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારમાં આવતીકાલે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ અડીખમ. ભાજપના નેતૃત્વ હેઠળ એનડીએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીના તેના નેતા તરીકે પસંદ કર્યા છે. તેઓ નવ જૂને વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. સરકારની રચના પહેલા કેબિનેટને લઈને ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. એનડીએની સહયોગી જેડીયુ કેટલીક શરતો મૂકી છે. આ દરમિયાન એ વાતો પણ સામે આવી છે કે ભાજપ જેડીયુની બિનજરૂરી માંગણીઓ સામે ઝૂકશે નહીં.